Guys, welcome to back to my new video. તો આપણે થઈ ગયા છીએ તૈયાર. હવે આપણે જઈએ શાકભાજી લેવા મમ્મી સાથે, તો આપણે જઈએ. ચલો, યુવિકા આવી ગઈ. જુચા, શું જોયેલું?
આવ આવ આવ, જા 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 જા, તને બોલાવી જા.
તક શું જોયેલું? કઈ બાજુ? પીયુ અહીંયા પ્રેસ કરે છે. કેપા કેપા આવે આ. પીયુ પીયુ, ભાભી આજ એને રજા છે.
તારો વાંદરો.
આ યુવિકા વાંદરો. યુવિકા પોતે વાંદરી. બડા મમ્મી ઢોલ બનાવે. એ કે બડા મમ્મી ઢોલ બનાવે. તો ગાઈસ, આપણે જઈએ શાકભાજી લેવા, તો ચલો ને હવે આપણે મળીએ આવીને, અમે ઘરે આવી જાય ત્યારે. તો ગાઈસ, આપણે ગયા હતા બારે ને આપણે આવી ગયા ઘરે. તો યુવિકા અહીંયા કઈ કપડાં ધોવે છે. યુવિકા, શું કલસ હે? કપડાં ધોવસ? આ બે શું કરસ? બે આ મદદ કરે છે. જવાબ તો દે કોક દી.
હું ખાલી નજર રાખું એના ઉપર.
એમ ઉપર ના ચડે, નીચે ના પડી જાય, આમ બાજુ ના જાય.
હા, તારા જેવી હે ને એટલે.
એમાં હું ક્યાં વચમાં આવ્યો?
તારા જેવી અટકચાળી એક.
જોઈ કે તું મારા જેવી હો? લે હો.
એને ખબર નથી ને એટલે, મને ખબર હે ને.
કેવું હોય પેલા ઓલું જંગલ, ઓલું આવા એક બ્લોક્સ આવતા આટલા આટલા નાના નાના, એનાથી આમ બધા આમ પેલા આમ આટલું મોટું આમ ગોળ ચકેડું કરીને ત્યાં વચ્ચે એનિમલ્સ આવે ને નાના નાના, એનાથી અમે આમ રમતા, કેવી મજા આવતી નહીં?
હમ.
વો દિન ભી ક્યા દિન ધ ઓ. આઈ જુઈચા, શું કલસ હે?
સાબુ લગાવેલી.
સાબુ લગાવે છે કપડાં ધોવા માટે. આંગળીથી આમ આમ કરે. એ શું છે તાર પાસે? સાબુ તો શેમ્પુ હોય. હે, તો ગાઈઝ, હવે આપણે જઈએ છીએ નીચે, તો ચલો.
શું લિફ્ટ બંધ થઈ ગઈ હે? દાદરેથી કાં જઈ? લિફ્ટ તો ચાલુ હોય જો તો.
પગથિયે થઈ જજે.
ઓકે બંધ.
ભલે.
હું પગથિયાથી જઈશ. ઓકે, લિફ્ટ તો ચાલુ હોય જો તો. આ જો ચાલુ હોય, લાઈટ થયેલી. એવું કે તું ફટાકડા લઈશ? કા બીક લાગે? બીક લાગે. પોપ પોપ લઈશ? પોપ પોપ પપ્પાને કહીશ લઈ દેશો? હું લઈ આવીશ. ઓકે, ચાચુ લઈ આવશે કે પપ્પા?
પપ્પા લઈ આવશે.
ભલે, તો પપ્પાને કહેજો હો. પછી બીજું શું જોઈશે? લોલીપોપ થી થોડી ના ફટાકડો ફૂટે. લોલીપોપ તો ખાવાનો હોય. તને ખાવો હોય? દાદા આવેલા, દાદા ઓફિસેથી આવેલા. દાદાને કેમ કરીશ? બહુ કેમ કરીશ? આયા દાદુ આયા. એ પપ્પા આવી ગયા છે ઓફિસેથી. પપ્પા હાય
હાય.
કે દે હાય. દાદુને કે દે હાય.
કપડા ધોવાનું ચાલુ હોય હમણાં.
કપડા ધોવે છે જુઈકા.
શું થયો?
ગાઈસ, આપણે જઈએ છીએ નીચે. તો ગાઈસ, વળી પછી ઓલી જમ્પિંગ વાળી ચંપલ લઈ લીધી. હજી પણ સવારમાં જતા નથી. હવે તો ગાઈસ મારા પાસે પ્રૂફ થઈ ગયું છે બતાડવા માટે.
જાય.
કભી
હાલો મારા દીકરા.
આપણે જઈ રહ્યા છીએ નીચે. ચાલો જુઈચા.
થઈ ગયું છે સાંજ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. સાંજનું જમવાનું થઈ રહ્યું છે. ગીતા બનાવે છે જમવાનું. શું ગીતા, શું શું બનાવ્યું છે જમવામાં?
જમવામાં તો ઘણી આઈટમ છે.
તોય
ખીચડી, કઢી, પછી છોકરાએ અને ફરમાઈશમાં બને છે સમોસા.
હા હા, સમોસા અને બીજું
બીજું રોટલા, રોટલી.
બાજરાના રોટલા અને રોટલી.
હા, તમને રોટલો ખાવો તો એટલા માટે રોટલી.
વાહ. અને બને છે સમોસા. મિત્રો, બની રહ્યા છે સમોસા. આ એનું છે બેટર. બેટર શું કહેવાય? સબ્જી. બેટર તો ન કે સબ્જી કહેવાય ને.
એટલું કહેવાય.
તો આમ ચોસલા પડે. આમાં નાખશે સબ્જી. તો આવી રીતે બની જાય સમોસો. સેમ્પલ દેખાડો તો. વાહ, મસ્ત થઈ ગયું છે ને? બરાબર. જો આવી રીતે બને છે. પેલા આ રીતે મસાલો લીધો, પછી આ એની કોર્નર, હા હા, સીલ કરવા માટે, જેથી કરીને ખુલે નહીં.
કોર્નરમાં પાણી લગાવે ને ચોંટી જાય.
આ એક સાઈડ, આ બીજી સાઈડ. વાહ, તો મિત્રો મસ્ત બની ગયો છે ને? આવો
તો મિત્રો, ખાવા તો આવી જ જજો અમારા ઘરે.
હોમમેડ સમોસા.
ચલો, યસ, મમ્મીએ સબ્જી એક નંબર બનાવ્યું છે ગાઈસ. આપણે એક ચાખીએ વળી કેવું બનાવ્યું છે. ચાખીએ તો ખરા કેવું બનાવ્યું.
વચ્ચે ને વચ્ચે ઊભા હોય. હવે જમવા ટાઈમે હો.
થોડું ખાવાનું.
ના,
આટલામાં થાય બનશે, નાનું નાના નાના સમોસા.
નાના સમોસા બનશે. આ પટ્ટી સમોસા, પટ્ટી સમોસા.
એ નાના ન બનાવાય મમ્મી.
આપણે બધી અલગ અલગ સાઈઝના કેવી રીતે બને ગીતા બનાવે છે, જુઓ તમે. પેલી એક સાઈડ થઈ, બીજી સાઈડ.
બીજી સાઈડ વાળવામાં થોડી તકલીફ પડશે. આ ન થયો, એ આ ન થયો, બગડી ગયો, કાપી નાખજો.
મસ્ત થઈ ગયો નાની સાઈઝ.
આમાં કેમ આમ બને?
સબ્જી થોડી લેવાની એવું હશે. પટ્ટી સમોસા, પટ્ટી સમોસા કહેવાય ને, નાના.
એમાં કહેવાય તો ખરું, પણ હવે
મિત્રો આ બની ગયો પટ્ટી સમોસા. એ અમારો મોટો છોકરો,
શું બનાવો છો?
સમોસા છે.
એની
સમોસા.
યસ,
કાકી બનાવે છે સમોસા. જોવા આવ્યો કેવા બનાવે
પટ્ટી સમોસા, નાના સમોસા છે. હવે થઈ ગયા છે, પણ હવે મોટા.
પટ્ટી સમોસા.
તો ગાઈસ, આપણે બનાવશું ચીઝ સમોસા. યે.
જો ચાલુ ચીઝમાં.
તો ગાઈસ, અત્યારે મમ્મી બનાવે છે સમોસા. જો.
બની ગયા જો.
લાવો એકાદ ચાખી.
વાત લઈ લે પ્લેટ હાલ.
આહાહાહાહાહા. પપ્પા, ચાખો. ખાઓ ને તો ખોલી તો દ્યો, આમ ઠરતા થાય. તો ગાઈઝ, બીજું છે જમવામાં ખીચડી અને સમોસા અને મમ્મી હજી બનાવે છે. કેટલાક બનશે?
પપ્પા માટે ખીચડી એ.
તો ગાઈઝ, પપ્પા, આ પપ્પા શું, મમ્મીએ બનાવે છે સમોસા. જો, વાવ, ધુવાણો નીકળે. તો ગાઈઝ, હવે આપણે મળીએ જમવા ટાઈમે. ગાઈઝ, તમને આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.